પ્રદેશ મહામંત્રી અને કચ્છના સાંસદ વિનોદ ચાવડાના માદરે વતન સુખપર રોહા ખાતે ગઈકાલે સ્નેહમિલન, લોક ડાયરો અને પાટકોરીના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં સમર્થકો ઉમટી પડી, તેમને શુભકામના પાઠવી. કચ્છના સંસદ સભ્ય અને પ્રદેશના મહામંત્રી વિનોદ ચાવડાના માદરે વતન સુખપર રોહા ખાતે ગઈકાલે સ્નેહમિલન કાર્યક્રમ, ડાયરો અને પાટકોરીના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુખપર રોહા ખાતે રામદેવજી મહારાજના મંદિરે પાટકોરી સ્નેહમિલન અને ડાયરો તેમજ સ્નેહ ભોજનનું સંયુક્ત આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખાસ કરીને સંતો, મહંતો, ભાજપના પદાધિકારીઓ અને રાજ્યકક્ષાના મંત્રી ત્રિકમ છાંગા સહિતના લોકો ખાસ જોડાયા હતા. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી અને સ્નેહમિલન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ત્યારબાદ વિનોદ ચાવડાએ સંતો, મહંતો અને રાજ્યકક્ષાના મંત્રી ત્રિકમ છાંગા તથા ધારાસભ્યોનું અને ભાજપના પદાધિકારીઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યકક્ષાના મંત્રી ત્રિકમભાઈ છાંગા, જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, કચ્છ જિલ્લાના પ્રભારી કશ્યપભાઈ શુક્લ તથા મોરબીના ધારાસભ્ય અને મંત્રી કાંતિ અમૃતિયા સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. તેમની સાથે જિલ્લા ભાજપના મહામંત્રી નરેન્દ્રભાઈ પ્રજાપતિ, દિલીપભાઈ શાહ, દિલીપભાઈ દેશમુખે, ધવલભાઈ આચાર્ય સહિતના આગેવાનો પણ ખાસ હાજર રહ્યા હતા અને ખાસ કરીને આ પ્રસંગે કાનજીદાદા કાપડી પણ ખાસ હાજર રહ્યા હતા. તમામ સંતો મહંતોનું વિશેષ સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. પોતાના પ્રાસંગિક પ્રવચનમાં તમામ મહાનુભાવોએ જે સાંસદ દ્વારા આ ધાર્મિક કાર્યક્રમ સાથે સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું તેને બિરદાવ્યું હતું અને આપસમાં ભાજપ એક પરિવાર છે એ ભાવનાને પણ આ સ્નેહમિલનના કાર્યક્રમમાં ચરિતાર્થ કરવામાં આવી હતી. આ પ્રસંગે સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડાએ સ્નેહમિલનના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા તમામ સંતો, મહંતો, રાજ્યકક્ષાના મંત્રીઓ, ભાજપના ધારાસભ્યો, ભાજપના પદાધિકારીઓ અને પોતાના સમર્થકો જે હાજર રહી અને એક હોંસલો બુલંદ બનાવ્યો છે તે બદલ આભારની લાગણી વ્યક્ત કરી હતી.